Northern કોલેજ છે કર્કલેન્ડની. અહીંયા 5 વર્ષ પહેલાં પાર્થને સ્ટુડન્ટ વિઝામાં આવ્યા હતા અને આ કોલેજમાં 2 વર્ષ અભ્યાસ કર્યો હતો. એ કોલેજ છે. આ નોર્ધન કોલેજનો આગળનો ભાગ છે. અમે થોડો થોડો ધીરે ધીરે અમે જોઈ રહ્યા છીએ. અહીંયા પાર્કિંગની વ્યવસ્થા છે. અમારી સાથે મિહિરભાઈ પણ આ કોલેજની મુલાકાત લેવા આવ્યા છે. એ કોલેજ છે Northern કોલેજ. આવીને આવી કોલેજ એક ટિમિન્સમાં એની શાખા છે. Northern કોલેજ ઓફ દેખો.
Applied Arts and Technology.
Technology college. આ એનો આગળનો એન્ટર ભાગ છે, સામે રોડ છે. ક્યુબેકની સરહદ અહીંયાથી 43 કિલોમીટર છે. અહીંયાથી સરસ એવો વ્યૂ દેખાય છે, દૂર દૂર સુધી ડુંગરાની હરિયાળી દેખાય છે. અહીંયા હવે સરકારના નિયમ પ્રમાણે વર્ક પરમિટ મળતા નથી, એટલે આપણા ઇન્ડિયાના સ્ટુડન્ટો અહીંયા આવવાનું બંધ કરી દીધું છે. ખર્ચો ક્યાંથી પોસાય? એટલે આ કોલેજમાં અહીંના કોર્સ ચાલે છે, અહીંના સ્ટુડન્ટો અહીંયા અભ્યાસ કરવા આવે છે, એટલે અહીંયા તમને બહુ ઓછા સ્ટુડન્ટો દેખાશે હવે. અને ધીરે ધીરે કદાચ જો રૂલ્સ બદલાય અને વિદ્યાર્થીઓનું સ્વાગત કરે કેનેડા સરકાર, તો જ આ કોલેજ ફરીથી ધમધમતી થાય. જુઓ ભાઈ, હવે મારે અમારે ઇન્ડિયા જવામાં અઠવાડિયું વાર છે, તો ઈચ્છા થઈ ગઈ કે લાવો હવે જતે જતે આનો વિડીયો શૂટિંગ કરી દઉં. અમારા પાર્થની યાદો અહીંયા છે. એને અહીંયા 2 વર્ષ અભ્યાસ કર્યો અને પીઆર પણ થઈ ગયો, એટલે અમે અહીંયા 2 માસની ટૂંકી મુદતે વિઝિટે આવ્યા હતા. આ કોલેજનો આગળનો ભાગ છે. જુઓ કેવું સરસ લોકેશન છે. અહીંયા સામે બોર્ડ પર લખેલું છે Kirkland Lake campus, Northern College. જો અહીંયાથી સુંદર એક નજારો દેખાય છે કોલેજનો. કદાચ કોઈ વિદ્યાર્થીને આપણા ગુજરાત અથવા ઇન્ડિયાથી કર્કલેન્ડના કોર્સનું એડમિશન મળે તો આનો ઉપયોગ કરી શકાય. આવું કંઈક લોકેશન છે. મુખ્ય એન્ટર. અમે અહીંયાથી આખા કોલેજની એક વ્યૂ લેવા માટે જઈ રહ્યા છીએ. જુઓ ચિત્ર કેવું સરસ છે. એ કોલેજ દેખાશે. આખું ગ્રાઉન્ડ કોલેજનું છે. રોડ ઉપર કોકરા માટીની સફાઈ કરવા માટે આવે છે. આવી રીતે મહિને 15 દિવસે આવા સાધન મોટા મોટા રોડની સફાઈ કરવા આવે. અહીંયા ક્રિકલેન્ડનો ગવર્મેન્ટ રોડ છે. અમે આજે અહીંયા જીબી જેવું, આ તો જીબી કહેવાય. સરસ જો મકાનો કેવા છે, ફોટો પાડે એવા તો મકાનો છે બધા. રોડ વોકિંગ છે ભાઈ. સામે જુઓ ટીમ હોટલ, આખો દિવસ ધમધમતી હોય. Cold coffee.
અહીંની ઓળખ છે કેનેડાની ટીમ હોટલ. દરેક જગ્યાએ આ વ્યવસ્થા હોય છે. સુપર 8 પણ હોય. આ કર્કલેન્ડનો નજારો છે ભાઈ. નજીકથી જુઓ ટીમ હોટલ. ગાડીથી નીચે નહીં ઉતરવાનું, કોફી લેવાની હોય તો એ. અહીંયા ગાડી પાછળ જાય છે, ત્યાં ઊભી રહે, ઓર્ડર નોંધાવે અને હવે રાઉન્ડ મારી અને બારીગર ગાડી ઊભી રાખવાની અને તમને અહીંયા ગાડીમાં બેઠા બેઠા તમારી વસ્તુ મળી જાય.
બારીમાં.
ઓનલાઈન પેમેન્ટ કરવાનું તરત જ. જુઓ, do you not enter લખેલું છે, ત્યાં ગાડી આવી. હા, ગાડી આવી ઊભી રહી વિન્ડો ઉપર. તરત વસ્તુ અહીંયા મળી જાય, લઈ નીકળી જવાનું. આવી વ્યવસ્થા હોય છે. જુઓ ભાઈ, કેવા સરસ મજાના ફૂલ છે અહીંયા, સરસ મજાના ફૂલ, ગુલાબ, સરસ મજાનું. આ ભાઈ આપણા ગુજરાતના ભાઈનું છે પીઝા હટ. સરસ મજાના પીઝા બનાવે છે, એકદમ સોફ્ટ પીઝા હટ.
અમે અહીંયા હતા.
હા.
કાલે ખાધા હતા.
કાલે આ પીઝા હટની અમે સ્વાદ માણ્યો. સામે ફૂડલેન્ડ છે, તેમાં સરસ મજાની શાકભાજી તાજી તાજી મળે.
બધી વસ્તુ મળે.
શાકભાજી સિવાય બધું ઘણું મળે છે.
ગ્રોસરી.
ગ્રોસરી પણ મળી જાય, પણ શાકભાજી બહુ સરસ મળે. અહીંયા સુપર 8 છે. અહીંયા ગાડી ઊભી જ રહે. આપણે વ્યક્તિ ચાલતા હોય એટલે ગાડીનું ઊભું રહેવું પડે. ફર્સ્ટ માણસ ચાલે પછી ગાડી ચાલે. જુઓ, એમ્બ્યુલન્સ જાય છે રોડ ઉપર. એમ્બ્યુલન્સનો અવાજ સાંભળે એટલે ઊભા રહે બધા. સામે એક સિગ્નલ છે. જુઓ, ગાડી ઊભી રહી. લાલ લાઇટ થાય ત્યાં સુધી કોઈ પણ બધાને ઊભું રહેવાનું. લીલી થાય એટલે ચાલે. ગાડી આવે કે ના આવે કોઈ ક્રોસમાં. જો ભાઈ, આ ફૂડલેન્ડ છે, અહીંનું માર્કેટ સરસ મજાનું માર્કેટ છે. જુઓ, લાલ લાઇટ થઈ, ફરીથી ઊભું રહે. અહીંયા રસ્તો ક્રોસ કરવો હોય તો જો હાથનો પંજો દેખાય છે સામે, અહીંયા એક બટન આવે, એ બટનને પુશ કરવાનું. જુઓ ભાઈ, હું પુશ કરું છું, ટૂટ ટૂટ થયું. હવે સામે આપણને જ્યારે હાથ દેખાય ત્યારે ચાલવાનું. હા, ચાલો ભાઈ, આપણે ક્રોસિંગ માટે તૈયાર છે. જો સામે ક્રોસિંગ દેખાય છે. આવી કંઈક વ્યવસ્થા હોય છે. જ્યાં સુધી ક્રોસિંગનું લેબલ ના આવે ત્યાં સુધી આપણે રસ્તો નથી ઓળંગી શકતા. ભાઈ, પેટ્રોલ પંપ છે, જુઓ તમે, અહીંયા અમારે ક્રોસિંગ કરવાનું છે. જુઓ, સેલ્ફ સર્વિસ એટલે કે પેટ્રોલ 131.9, 138, આપણો વાંધો નહીં, $1.31, એટલે તમે પેટ્રોલ અને ડીઝલ, પેટ્રોલમાં 1.31 ગુણ્યા 65 કરો એટલે પેટ્રોલ, અને ડીઝલમાં 1.38 ગુણ્યા 65 કરો એટલે ડીઝલ મળે. અને સેલ્ફ સર્વિસ, અહીંયા કોઈ આપવાવાળું ના હોય, જાતે ઊભું રહેવાનું, જાતે તમારે ભરવાનું અને પૈસા પણ જાતે આપવા જવાનું, એવી વ્યવસ્થા હોય છે. આ એક સ્કૂલના સ્ટુડન્ટો આવેલા છે. જુઓ ભાઈ, અહીંયા એક પાર્ક છે નજીકમાં, તે પાર્કમાં રમીને આવ્યા છે. હેલો, હા સ્ટુડન્ટ, હેલો, હાય, હા, video YouTube you are, hi hi, yes, you want you YouTube, hi. બાળકો અહીંયા બગીચામાં રમીને આવ્યા છે. અહીંયા સ્કૂલમાંથી ટીચર્સ બાળકોને લઈને આવે છે. હાય હાય. સીવીસી પાર્કના આગળના મકાનો છે. અહીંયાથી હું તમને સીવીસી પાર્ક, અમે ઘણી વખત મુલાકાત લીધી છે. સીવીસી પાર્કનો અહીંયા નજારો કંઈક આવો છે. એના સામેના મકાનો જુઓ.
અહીંયા સરકારી વસાહત છે. અમુક પૈસા ભરી અને અહીંયા દંપતી ઘરડાઓ લોકો અહીંયા રહેવા માટે સરકારે બનાવેલી વ્યવસ્થા છે, એમાં રહે. જો ભાઈ, અહીંયા નજીક સીવીસી પાર્કનો નજારો કંઈક આવો છે. જો આ બગીચો, એન્ટર. બગીચાનો મેં પહેલો પણ વીડિયો બનાવેલો છે, તો બહુ વધારે નહીં લઉં, ખાલી બહારથી મોટો મોટો એક બતાવી દઈશ. કંઈક નજારો આવો લાગે છે ભાઈ, જુઓ, સરસ મજાનો થોભલો છે. આ થોભલો લોખંડનો નહીં, લાકડાનો પોલ છે આખો. હું નજીકથી તમને બતાવું. અહીંયા બધા લાકડાના પોલ હોય, લાઇટના થોભલા. જે મેં બતાવ્યા એટલા ઊંચા ઊંચા ઝાડ હોય. અહીંયા જો ભાઈ, રેલવે ફાટક છે, રેલવેની લાઈન છે, પણ અહીંયા ફાટક બંધ ના થાય ક્યારે. આ લાઇટ છે એ ચાલુ થાય એટલે સાધન આપમેળે ઊભું રહે. જુઓ, અહીંયા કોઈ ફાટકની વ્યવસ્થા નહીં, માણસ પણ ન હોય. જો ભાઈ, ગાડીનો રેલવે લાઇનની પટ્ટી છે. અહીંયા રેલવે લાઇનના ટેન્કર પણ ઊભા છે. આવી કંઈક વ્યવસ્થા હોય છે. અત્યારે ગાડી આવેલ નથી, નકર તો લાઈવ હું લોકેશન બતાવત. તો ભાઈ, કંઈક આવા મકાન હોય, એ જોઈ રહ્યા છો, લાકડાના મકાન. કેવું સરસ મજાનું ઝાડ છે. જો, ઝાડને સફેદ કલરના ફૂલ આવે છે, એની સુગંધ પણ એટલી બધી સરસ છે. એ સુગંધ તમે માણી નહીં શકો, ફક્ત જોઈ શકશો. કેવું સરસ છે ફૂલ, મકાન, તમે જુઓ. કેટલું લીલોતરી છે, મકાન સરસ છે. દરેકના પોતાના અલગ અલગ પોતાની પ્રમાણે મકાન બનાવે.
અહીંયા એટલો બધો શાંત વિસ્તાર છે, આપણે ફક્ત ચાલવાનો અવાજ, આપણા પગરવનો અવાજ સંભળાય, પાણી પડવાનો અવાજ સંભળાય, પક્ષીઓનો અવાજ સંભળાય. અત્યારે દિવસના 12 વાગ્યા છે અને જુઓ, જો ભાઈ, કેનેડામાં કંઈક આવા મકાન હોય. અમે ચાલવા નીકળ્યા છીએ અત્યારે વોકિંગમાં, તે ફરતા ફરતા વિડીયોનું શૂટિંગ કર્યું છે. ચિત્ર થોડું હલતું હશે, પણ તમને બતાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. સરસ આંખોને ગમી જાય એવા મકાન, રંગબેરંગી મકાન, લીલોતરી પણ એટલી. જોઈએ છે, પણ સૌથી સરસ સરસ મકાન અમે જોયા છે, પણ અમને આ એક વ્હાઇટ હાઉસ જેવું મકાન રહ્યું એ બહુ સરસ અને સુંદર ગમે છે. હવે હું અહીંયા વિડીયોનો પૂરો કરું છું. જુઓ ભાઈ, કેવું સરસ વ્હાઇટ હાઉસ જેવું, વ્હાઇટ હાઉસ કહી લ્યો એવું મકાન છે.